વડોદરાના તાંદલજામાં વુડાના આવાસોમાં સાતસો પરિવારો રહે છે. રહીશોનો આક્ષેપ છે કે મકાનો બન્યા ત્યારથી તેમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. તંત્રને અનેકવાર રજૂઆતો કરાઈ છે, પરંતુ ઉભરાતી ડ્રેનેજ અને ગંદા પાણીનો પ્રશ્ન યથાવત છે. તાંદલજાના વુડાના આવાસોમાં ઉભરાતી ડ્રેનેજ અને દૂષિત પાણીથી રહીશો ત્રસ્ત થઈ ગયા છે. વડોદરાના તાંદલજાના વુડાના આવાસોમાં ઉભરાતી ડ્રેનેજ અને દૂષિત પાણીથી ત્રસ્ત રહીશોએ ગતરોજ વોર્ડ કચેરીએ હલ્લાબોલ કર્યો હતો. વોર્ડ દસની કચેરીએ અધિકારીઓ ન મળતા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. વડોદરાના તાંદલજામાં વુડાના આવાસોમાં સાતસો પરિવારો રહે છે. રહીશોનો આક્ષેપ છે કે મકાનો બન્યા ત્યારથી તેમાં પ્રાથમિક સુવિધાનો અભાવ છે. તંત્રને અનેકવાર રજૂઆતો કરાઈ ચૂકી છે, પરંતુ ઉભરાતી ડ્રેનેજ અને ગંદા પાણીનો પ્રશ્ન યથાવત છે. દૂષિત પાણીના કારણે આ વિસ્તારમાં રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત લોકોમાં ફેલાઈ છે. પીવાનું પાણી દૂષિત અને ગંદુ આવી રહ્યું છે. પાણીના ટેન્કરો મંગાવવાની ફરજ પડી રહી છે. વારંવાર રજૂઆતો છતાંય કોઈ સાંભળતું નથી. રેડિયાળ તંત્રના પાપે લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે.
કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન, હાય રે કોર્પોરેશન. ગટરની સમસ્યા, ગટરની સમસ્યા, પાણીની સમસ્યા, પાણીની સમસ્યા, ગટરની સમસ્યા. હાય રે કમિશનર, હાય રે હાય રે મેયર, હાય રે કોર્પોરેટર. આ મુનશીવુડા તાંદલજા છે. આ વિસ્તારમાં તમે જોઈ શકો છો કે ગટરો એટલી બધી છેલ્લા વીસ દિવસ ઉપરાંતથી એટલી ખરાબ ગટરો ઉભરાઈ રહી છે. અત્યારે પણ આ ગટર ઉભરાઈ રહી છે. લોકો પોતાની જાતે વોર્ડ ઓફિસમાં પચાસ વાર કમ્પ્લેન આપી ચૂક્યા છે. આ ગંદા પાણીના ગટરોના ઉભરાવાના લીધે પાણી ગંદુ આવતું થઈ ગયું છે. એ ગંદા પાણીના લીધે લોકો અહીંયા બાળકો બીમાર પડી રહ્યા છે. રોગચાળો ફાટી નીકળે તેવી સમસ્યા ભીતિ છે. કોર્પોરેશનમાં વારંવાર રજૂઆત કરવામાં આવે છે, પણ કોર્પોરેશન દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. તાઇફાઓ કરવા માટે કોર્પોરેશનને સમય છે. આજે અધિકારીઓ અહીંયાથી એ લાઈનને કનેક્ટ કરીને આગળ જોડવાની છે, બે દિવસથી એ જોડવાની કામગીરી થતી નથી અને લોકોને પરેશાનીમાં વેઠવાનો વારો આવ્યો છે. લોકોને બીમારીઓમાં સપડાવવું પડવાનો વારો આવ્યો છે અને આ બધા માટે જવાબદાર છે. જ્યારે વેરા લેવાના હોય તો વિસ્તારમાં થાળીઓ વગાડીને વેરા લેવા માટે કોર્પોરેશનના માણસો આવી જાય છે, પણ જ્યારે લોકોને સુવિધા આપવાની હોય, જે વેરાના બદલાની સુવિધા છે, સેવા આપવાની હોય, તે સુવિધા આપવામાં નથી આવતી. એટલે અમારી માંગણી છે, જો બે દિવસની અંદર આ પ્રશ્નનો હલ નહીં થાય તો અમે મ્યુનિસિપલ કમિશનરનો ઘેરાવો કરીશું.
ये मुंशी उड़ा है, इसमें अरे गटर का पानी भराया है, बच्चों को उल्टी ने झाड़े चालू है।
रोज ढो ढो के दवा लाती हूँ, बच्चों कुछ आराम नहीं पड़ता है। नहीं बच्चे भी ये सारा गटर का पानी भराया है तो उसमें बच्चे अरे खेलने रमने निकलते, कितना घर में पैक करके रखूं, तो उसको थोड़ा साफ उसका वो करना चाहिए ना। महीना दिन हो गया, दो दो तीन बार यहाँ ग्यारह नंबर में भी जा जा के आए, लेकिन कुछ होता नहीं है। हाँ, बहुत परेशानी होती है, पीने का पानी भी नहीं आता है, पन्ने का पानी भी नहीं आता, एकदम काला काला गारे जैसे पानी आता है, बास मारता है, बास आता है, गटर वाला पानी आता है, वो पानी कैसे कोई पिएगा? टंकर भी नहीं भेजते हैं। हम लोगों की मांग है कि ये गटर साफ हो जावे, पानी अच्छा आने लगे, ये ये सब हो जावे। हम लोगों की मांग यही है और कुछ नहीं।
આ ઉડાના મકાન છે, અહીંયા આગળ છે ને પાણી બી નથી આવતું ને અહીંયા આગળ ગટરની લાઈન ભરાઈ ગઈ છે. અમે તો અહીંયા આગળ કમ્પ્લેન કરવા જઈએ તો બી છે ને અહીંયા આગળ કોઈ આવતું નથી. આવે છે તે બી રાતે આવે છે. અહીંયા આગળ બધા બાળકો ગંદા પાણીમાં રમે છે, તો અમે શું કરીએ? અમારી માંગ છે કે અહીંયા આગળ પાણીની ગટરો સાફ કરાવવામાં આવે ને અહીંયા આગળ રોડ બનાવે.
वो मुंशी उड़ा है, दो दिन तीन दिन से लड़की बीमार है, उल्टी झाझरू गटर भराई है। कंप्लेन जाते करने, कोई आता नहीं है सफाई करने। रात को आते हैं, रात को सब सो जाते हैं, उसके बाद आते सफाई करने। वो भी करते हैं कि नहीं करते, फिर चले जाते।
कितने दिन से ये तकलीफ हो रही है?
ये एक महीने से हो रही है।
आपने कोई रजूआत किया है?
हाँ, गए थे हम लोग, कंप्लेन कर करके आते हैं तो कोई आता ही नहीं है। वो लोग बोलते हैं अभी आ रहे हैं, अभी आ रहे हैं, और कोई आता ही नहीं है। वो बच्चे सब बीमार पड़े हुए हैं, पानी भी नहीं पीने का मिलता है। उधर से जाओ लेने तो कोई देता नहीं है भरने, बोलते तुम्हारे उड़ा में भरो।
આ સનફાર્મા ઉડા કહેવાય, પણ અમારે બહુ તકલીફ છે, ગટર ભરાય છે, પાણી બી નથી આવતું, છોકરાઓ બહુ જ બીમાર પડી ગયા છે. દવા બી અમે લઈ લઈને થાકી ગયા, કોઈ સાંભળતું બી નથી અમારું. અમે કઈ જઈએ?
કેટલા દિવસથી આ સમસ્યા?
આમ વીસ પચીસ દિવસથી જેવું છે.
કારણ કે પીવાનું પાણી બી
પીવાનું બી નથી ને નાહવા ધોવા કઈ પાણી, અમે કઈ જઈએ, કઈ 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 જઈએ? અમે બીમાર પડે છે, અમારા છોકરા ઝાડા વોમિટમાં આવી ગયા છે. અમારી એ જ માંગ છે કે ખાલી અમને ગટર સાફ કરાવી આલો, સાફ સફાઈ કરાવી આલો, પાણી અમને ચોખ્ખું મળવું જોઈએ, બસ.